સાવ પાણીના ભાવે ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી. આ કિંમતમાં તમને ક્યાંય પણ આવી કિંમતમાં ફોર વ્હીલ મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી છે અને માત્ર પાસઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે અને આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે કારના માલિકનો કોન્ટેક કરો. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. અને ગાડી સીએનજીમાં પણ જોવા મળશે, સીએનજી પ્લસ પેટ્રોલ, એવરેજમાં પણ નંબર વન. ગાડીની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે હ્યુન્ડાઈની Accent, G J zero three registration number. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની આ ગાડી છે અને વર્ઝન છે જી એલ એક્સ. ફ્યુલમાં તમને સીએનજી પ્લસ પેટ્રોલ જોવા મળશે. ગાડીની અંદર અત્યારે મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, કલર વ્હાઇટ છે અને આ ગાડી જેન્યુન માત્ર પાસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે. ઓરિજિનલ કન્ડિશનમાં, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે આ કાર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, માત્ર પાસઠ હજાર જેન્યુન ચાલેલી, બે હજાર તેરનું મોડેલ છે, સીએનજી પ્લસ પેટ્રોલ અને થર્ડ ઓનર, ત્રીજા ઓનર છે આ ગાડીના અત્યારે. અને કિંમત માત્ર એક લાખ સિત્તેર હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કાર લેવી હશે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ફોર વ્હીલ કાર તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ગાડી તમને બગસરા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચ્યાસી વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.